ભાવનગરમાં રથયાત્રા પૂર્વે એસપીની ઉપસ્થિતિમાં પોલીસ દ્વારા ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું ભાવનગર શહેરમાં આગામી સત્યાવીસમી જૂનના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા પસાર થવાની છે ત્યારે પોલીસ તંત્ર દ્વારા અગાઉથી ફૂડ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું ભાવનગર શહેરના ગોગા ગેટ ચોકથી હલુરિયા ચોક સુધીના માર્ગ પર પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં એસપી ડીવાય એસપીથી લઈને દરેક પોલીસ કર્મચારીઓ સાથે ફૂડ પેટ્રોલિંગ હાથ ધરાયું હતું જેમાં બેરીકેટ લગાવવા ધાબા પોઈન્ટ સહિત કોઈ બાંધકામનું કામ ચાલતું હોય રથયાત્રાના રૂટ ઉપર તેવા બધા મુદ્દાઓને ધ્યાનમાં લઈને ચર્ચા વિચારણા થાય અને રથયાત્રાનો માર્ગ સુમેળભર્યો અને વ્યવસ્થિત રહે તેમજ સુરક્ષાની બાબતોને ધ્યાનમાં લઈને ચર્ચા વિચારણાઓ ફૂડ પેટ્રોલિંગમાં કરાઈ હતી ભાવનગર શહેર ખાતે જે આગામી સત્યાવીસ જૂન બે હજાર રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળનાર છે તે અનુસંધાને ભાવનગર શહેરના રથયાત્રા રૂટ ઉપરના ઘોઘા ગેટ પોલીસ ચોકીથી હલુરિયા સર્કલ સુધી પોલીસ દ્વારા ભાવનગર જિલ્લાના તમામ ડેપ્યુટી એસપી કક્ષાના અધિકારી ભાવનગર જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જ શહેર પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ પીએસઆઈ કર્મચારીઓ એલસીબી એસઓજી પેરોલ ફરલોના પોલીસ અધિકારી અને કર્મચારીઓ મારફતે એક ફૂટ પેટ્રોલિંગનું આયોજન રાખવામાં આવેલું હતું આ ફૂટ પેટ્રોલિંગ દરમિયાન માઉન્ટેડ વિભાગના પોલીસ કર્મચારી અને અધિકારીઓ પણ આમાં જોડાયેલા હતા ખાસ કરી ફૂડ પેટ્રોલિંગનો મુખ્ય આશય ભાવનગર શહેરની જનતામાં અવેરનેસ લાવવાનો અને રથયાત્રાના રૂપ દરમિયાન રસ્તા ઉપર કોઈ જીર્ણોધ્ધાર કરવાપાત્ર મકાન અથવા કોઈ સિવિલ વર્ક ચાલુ હોય તો તે તરત પોલીસના ધ્યાનમાં આવે વધુમાં ડાબા પોઈન્ટ વોચ ટાવર એની જે જગ્યા છે એનું સ્ટ્રેટેજીક લોકેશન બાબતે ચર્ચા કરી જરૂરિયાત પડે તો ફેરવિચારણા પણ કરવામાં આવેલી આ ફૂડ પેટ્રોલિંગ દરમિયાન આજે દોઢ કિલોમીટરનો વિસ્તાર છે એમાં ખૂબ નાની નાની જગ્યાઓથી મુખ્ય રસ્તા ઉપર ગલીઓ મળે છે એમાં અમુક અમુક જગ્યાઓએ ફિક્સ બેરિકેડ રાખવા કઈ જગ્યાઓએ ફ્લેક્સિબલ બેરિકેડ રાખવા એ તમામ બાબતોની ફૂડ પેટ્રોલિંગ દરમિયાન ભાવનગર શહેર ડિવિઝનના ડીવાય એસપી શ્રી તથા અન્ય અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવેલી છે કુલ મિલાવી સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ ભાવનગર શહેરમાં ગુજરાતની સૌથી વધુ સમય ચાલતી રથયાત્રાની તૈયારી પૂર્ણપણે થઈ ચૂકેલી છે એના એડવાન્સ રિહર્સલના ભાગરૂપે આજે ફૂડ પેટ્રોલિંગનું આયોજન રાખવામાં આવેલું હતું